Navsari મહાનગરપાલિકાની પાછળ આવેલા શાકભાજી માર્કેટની અંદર ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે, ત્યારે સીસીટીવી દ્વારા લોકોને જાગૃત કરતી અને દંડાત્મક કાર્યવાહી કરતી મહાનગરપાલિકાની નજીક જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. શું આપ શાકભાજી માર્કેટથી શાકભાજી લઈ રહ્યા છો? તો જરા ચેતી જજો, કારણ કે તમે અહીંથી શાકભાજી નહીં પણ બીમારી લઈ જઈ રહ્યા છો. આપની ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ દ્રશ્યો Navsari મહાનગરપાલિકાની પાછળ આવેલું શાકભાજી માર્કેટના છે. શાકભાજી માર્કેટની અંદર ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે. Navsari શાકભાજી માર્કેટના વેપારીઓ અને Navsari મહાનગરપાલિકાના કર્મચારીઓના સંયુક્ત ક્રમે આ ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. દીવા તળે અંધારું હોય તે કહેવત અહીં સાર્થક થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. Navsari મહાનગરપાલિકા અનેક વિસ્તારોની અંદર સીસીટીવી દ્વારા લોકોને જાગૃતિ અને દંડાત્મક કાર્યવાહી કરે છે, ત્યારે Navsari મહાનગરપાલિકાની પાછળ આટલી મોટી ગંદકીનું સામ્રાજ્ય કોના દ્વારા ફેલાવવામાં આવે છે તેવું હાલ Navsari શહેરીજનોમાં ચર્ચાઈ રહ્યું છે. Report, N T C News Navsari.